નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે બોટાદ માર્કેટ યાર્ડના નવા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. ઘઉં 520થી 630, જુવાર 1084થી ઊંચો બજાર ભાવ 1084, મગફળી 1095થી 1140. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ જોઈએ તો 1161થી 1481, તેમજ તલ સફેદ 2600થી ઊંચો બજાર ભાવ 3000, તેમજ કાળા તલના બજાર ભાવ જોઈએ તો 2705થી 3060. બોટાદ માર્કેટ યાર્ડમાં ચણાના બજાર ભાવ જોઈએ તો 1105થી ઊંચો બજાર ભાવ 1206, એરંડા 1096થી ઊંચો બજાર ભાવ 1096. બોટાદ માર્કેટ યાર્ડમાં તુવેરના બજાર ભાવ જોઈએ તો 1770થી ઊંચો બજાર ભાવ 2000, રાય 876થી ઊંચો બજાર ભાવ 911. બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના બજાર ભાવ જોઈએ તો 3175થી ઊંચો બજાર ભાવ 6006. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.